Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 1 છે my story, જે તમને પાના નંબર 10થી 11 ઉપર મળી જશે, જેનું આપણે સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં તમે નવા છો તો ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. મિત્રો, આપણી જે સ્ટોરી છે એટલે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 1 છે my story, જેની અંદર તમારે શું કરવાનું છે એની પણ માહિતી આપી દઈએ. પહેલાં તમારે ગુજરાતી સાથે સાથે મિત્રો હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ તમે વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષાઓની વાર્તાઓ તમે સાંભળી હશે અને જોઈ પણ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ પણ એક વાર્તા તમારે અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની મિત્રો હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલય છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મિત્રો આપણી જે વાર્તા છે એની વાત કરીએ તો આપણે વાર્તા લખેલી છે The Shepherd Boy and the Wolf. મિત્રો, આ જે વાર્તા છે એ તમારે લખવાની છે. આ વાર્તા સિવાય તમે બીજી વાર્તા પણ લઈ શકો છો. મેં અહીંયા ધીમે રહીને મિત્રો વિડીયો છે એને ચલાવું છું. તમારે અહીંયાથી વાર્તા છે એ લખવાની રહેશે. આ વાર્તા છે સરસ મજાની વાર્તા છે. આની અંદર અલગ અલગ જે પાત્રો આવે છે એને પણ આપણે જોવાના છે, બરાબર. આ વાર્તા તમે એકવાર વાંચજો અને એના પછી તમે સરસ મજાની વાર્તા લખજો, તમને મજા આવશે મિત્રો, બરાબર. તો અહીંયા મેં ધીમે રહીને વાર્તા ચલાવી રહ્યો છું. તમારે તમારી નોંધપોથીમાં નોંધ કરવાની છે. અહીં મિત્રો મોરલ છે, બોધ શું મળે છે એની પણ વાત કરેલી છે. અહીંયા વાત કરીએ total character in the story, બરાબર, તો 3 આવશે. અને રાઇટ there name, તો એના નામ કેટલા છે પાત્રોના, બરાબર, શેપર્ડ બોય, વુલ્ફ અને શીપ. તો આ 3 પાત્રો છે, તમે જોઈ શકો છો, બરાબર. Title of the story The Shepherd Boy and the Wolf, બરાબર, આ એનું ટાઇટલ છે સ્ટોરીનું. અને આ છે પિક્ચર, બરાબર. તમે પિક્ચર ચિત્ર પણ જોઈ શકો છો કે આ ચિત્રમાં કેટલા પાત્ર છે. જે છોકરો છે, શિયાળ છે અને ઘેટું છે, બરાબર. The Shepherd Boy and Wolf છે, બરાબર. તમે અહીંયા જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા તમારી આપણે પૂરી કરી છે. અહીંયા ખાસ કરીને વિદ્યાર્થીની સહી તમારી સહી કરાવવાની છે, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાની છે. તો મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.